તરફ Rajkot મહાનગરપાલિકા અને તેના સત્તાધીશો વિકાસના મોટા મોટા દાવાઓ વારંવાર કરે છે, પરંતુ આ દાવાઓમાં કેટલો દમ છે તે ચોમાસામાં સામે આવી જાય છે, કારણ કે Rajkotમાં પણ સિઝનનો પ્રથમ વરસાદ પડ્યો અને કોર્પોરેશનના દાવાઓની પોલ ખુલી ગઈ. બીજી તરફ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ ઘણા બધા સવાલો ઊભા થયા છે. રાજ્યમાં વરસાદના કારણે રોડ રસ્તાની સ્થિતિ બિસ્માર બનતા સ્થાનિકોએ હવે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. મહાનગરોમાં રોડ રસ્તાની બદતર સ્થિતિના કારણે નાગરિકો વિરોધ નોંધાવી રહ્યા છે. ખખડધજ રોડ રસ્તાના લીધે સ્થાનિકો રોષે ભરાયા છે અને ખરાબ રોડને લઈને વિરોધ પણ નોંધાવ્યો છે. સિનર્જી હોસ્પિટલ, માધાપર ચોકડી, રૈયા સર્કલ સહિતના રોડ એકદમ ખરાબ છે, તેમાં પણ વરસાદના કારણે ખાડા પડી ગયા છે. આવી સ્થિતિના કારણે અનેકવાર અકસ્માતના બનાવો પણ વધે છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન નથી આપવામાં આવતું તેવું સ્થાનિકો કહી રહ્યા છે.
એના વિશે એવું છે કે આજ આખા Rajkotની પબ્લિક ત્રાહિમામ છે. અત્યારે ખાડા અને રોડ રસ્તાઓથી અડધો ઇંચ પાણી પડે ત્યાં પાણીના ખાડા ભરાઈ જાય છે એકદમ જોરદાર, અને લોકો ત્રાહિમામ છે. વાહન ચાલકોને એટલી બધી મુશ્કેલી પડે છે અને આ ભ્રષ્ટાચારના પોપડા બધા આ ખુલ્લા પડે છે અત્યારે, એવું લાગે છે અમને તો. એક સામાન્ય પબ્લિક નાગરિક તરીકે હું વાત કરું છું. આપણે ગમે ત્યાં મોટરસાઇકલ લઈને જવું હોય, વાહન લઈને જવું હોય તો સાત વાર વિચાર કરવો પડે કયા રસ્તા ઉપરથી જવું. માણસ પાંચ કિલોમીટર ફરીને જવા તૈયાર છે, પણ આ ખાડા ખબડામાં જવા તૈયાર નથી. મોન્સૂનમાં ક્યાં એકેય વોકળો સાફ થયો એવું તમને દેખાણો ક્યાંય? એ Rajkotનો એક પણ વોકળો સાફ થયો મને એક જગ્યાએ બતાવો હાલો. અને પાણી આખા Rajkotમાં ભરાય છે. અડધો ઇંચ કે ઇંચ વરસાદ પડે એટલે પાણી બધી જગ્યાએ પાણી ભરાઈ જ જાય છે.
Rajkot સહિત સમગ્ર Gujaratભરમાં વરસાદી માહોલ સર્જાયો છે. વરસાદી માહોલ વચ્ચે છે તે Rajkotની જો વાત કરવામાં આવે તો Rajkotના જે રોડ રસ્તાઓના છે તે મેકઅપ ધોવાયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. Rajkotના એક નહીં પરંતુ અનેક વિસ્તારોની છે તે ફરિયાદો પણ છે સામે આવી રહી છે કે રોડ રસ્તાઓ છે તે ખરાબ અવસ્થામાં અથવા તો ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે Rajkotનો જે આ સિનર્જી હોસ્પિટલ પાસેનો જે વિસ્તાર છે કે જ્યાં દ્રશ્યોમાં આપને સ્પષ્ટપણે જોઈ શકો છો કે જે Rajkotના રોડ રસ્તાની કેવી સ્થિતિ છે, કારણ કે જે મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી ઉપર છે તે જાણે વરસાદે છે તે પાણી ફેરવ્યું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે વાહન ચાલકો છે તે ત્રાહિમામ પોકારી રહ્યા છે, કારણ કે વાહન અને રોડ રસ્તાઓની સ્થિતિ છે તે હાલ ખખડધજ અવસ્થામાં જોવા મળી રહી છે. જે રોડ રસ્તાઓ છે જાણે મેકઅપ ધોવાણા હોય, વરસાદી માહોલ છે તે સર્જાતા મેકઅપ ધોવાણા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કારણ કે જે મહાનગરપાલિકા દ્વારા છે તે જે પ્રી મોન્સૂનની કામગીરીની જે વાત કરવામાં આવી હતી તેના ઉપર પાણી ફરતું હોય તેવું લાગી રહ્યું છે અને વરસાદી પાણીના કારણે છે તે Rajkotના જે રસ્તાઓ છે તેના ઉપરથી છે તે મેકઅપ ધોવાણો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મહાનગરો છે જાણે ખાડામાં છે તે ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજકોટનો એક નહીં પરંતુ અનેક વિસ્તારો છે, માધાપર વિસ્તાર હોય, માધાપર ચોકડી હોય, મવડી હોય કે અન્ય વિસ્તારોમાં છે તે પાણી ભરાવાની અને રોડ રસ્તા ખરાબ હોવાની છે તે ફરિયાદો છે તે પણ જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા જે મોટા મોટા દાવાઓ કરવામાં આવ્યા હતા, પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવ્યા હતા, એ પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે. જાણે રાજકોટમાં ખાડા નહીં પરંતુ ખાડામાં રાજકોટ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેના કારણે રાજકોટના વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. રહેણાંક વિસ્તારોની છે તે ફરિયાદો જોવા મળી રહી છે. જ્યારે હાર્દસમા વિસ્તારો હોય ત્યાં પણ છે તે ખખડધજ સ્થિતિમાં છે તે રસ્તાઓ સામે આવી રહ્યા છે, જેના કારણે છે તે લોકો છે તે ત્રાહિમામ પોકારી રહ્યા છે. આપણે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે સિનર્જી હોસ્પિટલ પાસે છે તે આ જે ખખડધજ અવસ્થામાં છે તે રસ્તા છે તે જોવા મળી રહ્યા છે અને જાણે વરસાદી માહોલ છવાયો છે ત્યારે રાજકોટની સ્થિતિ છે તે દયનીય જોવા મળી રહી છે. જાણે રાજકોટ છે તે ખાડાઓમાં પરિવર્તન થતું હોય તેવું લાગી રહ્યું છે. વાહન ચાલકો છે તે અકસ્માતનો પણ ભોગ બની રહ્યા છે. રાજકોટના એક નહીં પરંતુ અનેક વિસ્તારોની છે તે ફરિયાદો પણ સામે આવી રહી છે કે રોડ રસ્તાઓ છે તે ખરાબ અવસ્થામાં અથવા તો જે વરસાદી માહોલ વચ્ચે છે તે પાણી ભરાવાની પણ છે તે સમસ્યાઓ છે તે ઉદ્ભવી છે. અને ઉલ્લેખનીય છે કે મહાનગરપાલિકા દ્વારા છે તે પ્રી મોન્સૂનના ભાગરૂપે છે તે વોકળા સફાઈ હોય કે પાણી ન ભરાય તે માટેનું નું જે આગોતરું આયોજન કર્યું હતું તે આગોતરા આયોજન ઉપર છે તે વરસાદે છે તે પાણી ફેરવ્યું હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટ છે તે જાણે ખાડામાં છે તે પરિવર્તન પામતું હોય તેવા છે તે દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજકોટના મવડી હોય, માધાપર વિસ્તાર હોય, માધાપર ચોકડી હોય કે અન્ય જે રહેણાંક વિસ્તારોમાં છે તે હાલ ખાડા રાજ છે તે જોવા મળી રહ્યું છે. રાજકોટમાં છે તે પૂરતા પ્રમાણમાં વરસાદ ન થતા તે પહેલા જ તે આવી સ્થિતિ જોવા મળી રહી છે. જો આગામી દિવસોમાં ભારે વરસાદ થશે તો આ રોડ રસ્તાની શું સ્થિતિ થશે તે જોવાનું રહ્યું. જાણે રાજકોટ છે તે એક ખાડા રાજ જેવું બનતું હોય તેવું લાગી રહ્યું છે. આપણે દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જે એ રાજકોટની સિનર્જી હોસ્પિટલ પાસેના દ્રશ્યો છે કે જે જાણે રોડ અને રસ્તા છે તે ખાડામાં પરિવર્તન પામ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને રાજકોટ છે તે માત્ર રાજકોટ ખાડો નહીં પરંતુ ખાડામાં રૂપાંતર થતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં છે તે એ પૂરતા પ્રમાણમાં વરસાદ ન થયો ત્યારે જ તે આવી સ્થિતિ સર્જાઈ છે. તો આગામી દિવસોમાં છે તે રોડ રસ્તાને લઈને કેવી સ્થિતિ થશે તે જોવાનું રહ્યું. જાણે રાજકોટના રોડ રસ્તાનો મેકઅપ ધોવાણો હોય તેવું લાગી રહ્યું છે.
ભુજમાં પણ જ્યારે જ્યારે વરસાદી ઝાપટું પડે ત્યારે વિવિધ વિસ્તારોમાં પાણી